Like, share, subscribe.
Hello guys, આજે આપણે બનાવશું બાળકોના ફેવરેટ એવા કુરકુરિયા. બજારેથી લઈ તે કરતાં ઘરે બાળકોને બનાવીને દઈ શકીએ છીએ. જો આ રીતના આપણે એક ચોખાનો વાટકો લોટ લીધો છે, તેની સામે બે ચમચી ઘઉંનો લોટ ને બે ચમચી ચણાનો લોટ નાખેલો છે. જો આ રીતના બધું સાળી લઈશું સારી રીતે. એક બાઉલમાં એડ કરીને બધું સાળી લીધું છે આપણે. કોઈ ગાંઠા ન રહેવા જોઈએ. અને આ કુરકુરિયા આપણે હેલ્ધી ઘરે બનાવીએ, આપણે પેકેટની ખબર હોતી નથી શું હોય છે, એ રીતના ઘરે જ બનાવીને આપણે બાળકોને દઈ શકીએ છીએ. તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરશું અને પાંચ ચમચી જેટલું ખાવાનો સોડા આવે છે તે નાખેલો છે. અને જેટલો આપણે લોટ લીધેલો છે તેની સામે ડબલ આપણે પાણી ઉમેરશું. બે વાટકી પાણી નાખેલો છે અને બીટરથી સારું એવું હલાવી લેશું. કોઈ ગાંઠા ન રહે એ રીતના આપણે હલાવવાનું છે. એકદમ મિક્સ થઈ જાય તે રીતના હલાવી લેશું. અને તે પણ ઓછું પાણી લાગે તો તમે થોડું ઉમેરી શકો છો. તો આ રીતના મેં અઢી વાટકી જેટલું પાણી નાખેલું છે અને બધું જો આ રીતના પતલી સ્લરી જેવું બનાવી લીધું છે. ત્યાર પછી આપણે તે જ બાઉલ આપણે ગેસ ઉપર રાખીને હલાવતા રહીશું. તો આપણે તેને ઘટ કરવાનું છે. બહુ ધીમા ગેસે આપણે તેને ઘટ કરીશું. તમે જોઈ શકો છો ખીચા જેવું આપણે ટેક્સચર આવી ગયું છે. તમે જોઈ શકો છો એકદમ ઘટ થઈ જવું જોઈએ ત્યાં સુધી આપણે હલાવશું. ત્યાર પછી આપણે થોડું અડધા પાવડા જેટલું તેલ ઉમેરેલું છે અને સરસ એવું હલાવી લીધું છે. પછી ગેસ બંધ કરી દેવાનો છે અને ગરમ ગરમ તેને દસ મિનિટ સુધી ઢાંકી દેવાનું છે, એટલે બાફમાં તે સારું એવું બફાઈ જાય એટલા માટે. જો આ રીતના આપણું રેડી છે ખીચું જેવું, તેને ઢાંકીને દસ મિનિટ રહેવા દઈશું. પછી તેના માટે આપણે મસાલો બનાવશું. તો દોઢ ચમચી જેટલું કાશ્મીરી મરચું લીધું છે આપણે, તેમાં પીઝ પીઝા સિઝલિંગનો મસાલો આવે છે તે એડ કરેલો છે. ચાટ મસાલો એક ચમચી અને થોડું મીઠું નાખેલું છે. થોડું સંચળ નાખી શકો છો તમે. જે આ રીતના બધો મસાલો મિક્સ કરી લેવાનો છે. આપણે કુરકુરિયા ઉપર મસાલો આવે તે મસાલો આપણે ઘરે બનાવ્યો છે. જો આ રીતના મસાલો બધો મિક્સ થઈ ગયો છે. હવે આપણે જોઈશું આપણો લોટ બફાઈ ગયો છે, દસ મિનિટ થઈ ગઈ છે. જો કેટલો સરસ બફાઈને રેડી થઈ ગયો છે. તેને આપણે એક કાથરોડ કે કોઈ પણ વાસણમાં લઈ લેશું.
તેમાં કોર્નફ્લોર બે ચમચી જેટલો કોર્નફ્લોર નાખશું અને સારો એવો ડો રેડી કરી લેશું. આપણે લોટ બાંધીએ તે રીતના આપણે મિક્સ કરી લેવાનું છે. ગરમ છે તો મેં ચમચીએથી થોડી વાર હલાવી લીધું છે, ત્યાર પછી હાથેથી પણ કરી શકો છો તમે. તમે જોઈ શકો છો, મેં લોટ સારો એવો બાંધી લીધો છે. આ રીતના લોટ મિક્સ થઈ જાય તે રીતના આપણે મીડિયમ સાઇઝના લુવા લીધા છે. નાના બોલ્સ જેટલો લુવો લઈને તેને આપણે શેપ આપીશું. આપણી આંગળીઓથી શેપ આપવાનો છે. કુરકુરિયાનો શેપ સેમ નથી હોતો. તમે આ રીતના અલગ અલગ શેપના તમે બનાવી શકો છો. મેં આ રીતના આંગળીના શેપેથી બનાવેલી છે, લાંબી લાંબી સ્ટ્રીક જેવું. તેને સીધા તેલમાં નાખતા જઈશું આપણે, નકર આપણે સોફ્ટની સોફ્ટ લોટ હોય તો કટ થઈ જવાની બીકે સાઈડમાં નથી રાખતા, સીધા તેલમાં ઉમેરતા જઈશું. જો આ રીતના ક્રન્ચી થાય ત્યાં સુધી આપણે તળી લેવાના છે મીડિયમ ગેસે. તેના ઉપર આપણે મસાલો બનાવેલો હતો તે ઉપરથી એડ કરીશું અને બધું સારી રીતે હલાવી લઈશું. તમે જોઈ શકો છો, બજાર જેવા જ લાગે છે ને, છોકરા પણ હોશે હોશે ખાશે તેવા કુરકુરિયા આપણા રેડી છે. તમે જોઈ શકો છો, લાગે છે ને સુપર. તો જરૂર બનાવજો એકવાર. Thank you.